વરસાદથી પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા. મદનજાપા રોડ, હરિનગર વિસ્તારમાં પાણી ભરાયા હતા. Alkapuri રેલવે ગરનાળામાં પાણી ભરાયા હતા. ગરનાળામાં પાણી ભરાતા એક તરફનો માર્ગ બંધ કરવામાં આવ્યો છે. તો વડોદરામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ સામે આવી છે, તેને લઈ અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. તો વડોદરામાં ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ નિર્માણ પામી છે.
વડોદરામાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને તેના પગલે વડોદરામાં વહેલી સવારથી વરસાદ જે છે વરસી રહ્યો છે અને તેના કારણે શહેરના અનેક નીચાણવાળા જે રોડ રસ્તાઓ છે તેના પર પાણી ભરાય છે. અત્યારે આપ જોઈ શકો છો કે અમે સયાજીગંજ વિસ્તારમાં છે કે જ્યાં ભારે પવન સાથે જે વરસાદ છે તે વરસી રહ્યો છે અને ભારે વરસાદના કારણે શહેરના અનેક રાજમાર્ગો પર પાણી ભરાય છે, જેમાં ચાર દરવાજા વિસ્તાર છે, મદન જાપા રોડ છે, પથ્થરગેટ છે, સાથે જ આજે Alkapuri રેલવે ગરનાળું છે તે પણ આપ જોઈ શકો છો કે તેમાં પાણી ભરાવાના કારણે આ ગરનાળું ટ્રાફિક પોલીસ દ્વારા બંધ કરવામાં આવ્યું છે, બેરિકેડિંગ કરવામાં આવ્યું છે. અહીંયાથી જે વાહનોની અવર જવર થતી હતી તેને રોકવામાં આવી છે. મહત્વની બાબત છે કે પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને જોડતો આ મુખ્ય ગરનાળું છે કે જે હાલમાં ટ્રાફિક પોલીસ દ્વારા બંધ કરવામાં આવ્યું છે, કારણ કે સતત પાણી જે છે તે વધી રહ્યું છે અને પાણી વધવાના કારણે કોઈપણ વાહન ચાલક સાથે કોઈ દુર્ઘટના ન ઘટી જાય તે માટે અત્યારે ગરનાળું બંધ કરવામાં આવ્યું છે. શહેરના હરિનગર, રાજેશ ટાવર રોડ, ગોરવા દશામા તળાવ રોડ સહિત અનેક જે વિસ્તારો છે, સુભાનપુરા, આ તમામ વિસ્તારોમાં રોડ પર પાણી ભરાય છે અને તેના કારણે જે નાગરિકો છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિશ્વામિત્રી નદી વીસ ફૂટે પહોંચી છે, જ્યારે આજુબાજુ સરોવર છે તે બસો અગિયાર પોઈન્ટ પંચોતેર ફૂટે અત્યારે તેમાંથી પાણી વહી રહ્યું છે અને બાસઠ દરવાજા ખોલીને વિશ્વામિત્રી નદીમાં પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે. મહત્વની બાબત છે કે તંત્ર જે છે સાવધ છે, તમામ નીચાણવાળા વિસ્તારોના લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા માટે સૂચના આપી દેવામાં આવી છે. જિલ્લામાં પણ જે નર્મદા નદી હોય કે દેવ નદી હોય કે જે દેવ ડેમ છે, ઢાઢર નદી છે તે પણ બે કાંઠે વહી રહી છે, તેના કારણે પણ જે નદી કાંઠાના વિસ્તારો છે તેમને પણ સાવધ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. સલામત સ્થળે ખસવા માટે પછી સૂચના આપવામાં આવશે, પરંતુ જે તલાટીઓ છે, અધિકારીઓ છે તેમની રજા રદ કરીને હેડક્વાર્ટર ન છોડવા માટેના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. આમ કહી શકાય કે રેડ એલર્ટના પગલે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે જિલ્લા વહીવટીતંત્ર હોય, બંને દ્વારા સતર્કતાથી નજર રાખવામાં આવી રહી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
તો આ તરફ વડોદરાના ડભોઈ પંથકમાં પણ ધોધમાર વરસાદ નોંધાયો. રવિવારની રાતથી ડભોઈમાં સતત વરસાદ વરસી રહ્યો છે. અવિરત વરસાદ જોવા મળ્યો. વરસાદથી ડભોઈના મુખ્ય રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. હવામાન વિભાગે વડોદરા માટે વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે. અનેક માર્ગો પાણીમાં ગરકાવ થયા છે. વડોદરાના ડભોઈ પંથકમાં ધોધમાર અવિરત વરસાદ નોંધાયો છે. રવિવારે મોડી રાતથી અવિરત વરસાદ વડોદરાના ડભોઈ વિસ્તારમાં વરસી રહ્યો છે. વરસાદથી ડભોઈના મુખ્ય રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. મુખ્ય રસ્તાઓ પર પાણી જ પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. હવામાન વિભાગે વડોદરા માટે વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે.
સમાચારો યથાવત રહેશે, હાલ રોકાઈશું.